porbandar તાલુકાના મોઢવાડા ગામે શ્રી લીરબાઈ માતાજી ગરબી મંડળ તેમજ મોઢવાડા ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગરબી નિહાળવા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ નવરાત્રિ મહોત્સવમાં નવમી નવરાત્રિના દિવસે પોરબંદર જિલ્લા કલેક્ટર ધાનાણી, પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી ચૌધરી અને રેસિડેન્ટ કલેક્ટર વદર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું મોઢવાડા યુવક મંડળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ઉચ્ચ અધિકારીઓ નવરાત્રિમાં રમતી બાળાઓના રાસ નિહાળી ખુશી વ્યક્ત કરી હતી અને મોઢવાડા ગામે નવ દિવસ નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે અને આ નવરાત્રિ જોવા માટે આજુબાજુના ગ્રામજનો તેમજ વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો મોટી સંખ્યામાં દરરોજ ઉપસ્થિત રહે છે. આ નવરાત્રિમાં આઠમી રાત્રિએ મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસ તેમજ પુષ્કળ દાગીનાઓ પહેરી રાસ રમી હતી, જ્યારે યુવાનોએ પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસમાં મણિયારો રાસ રમ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.